ભુજમાં નાગરીક સંરક્ષણ કચેરી દ્વારા બહેનોને તાલીમ આપવામાં આવી.
મારું નામ જ્યોતિ ભટ્ટ છે.
શું છે આજનો પ્રોગ્રામ?
આજના પ્રોગ્રામમાં નાગરિક નાગરિક સંરક્ષણની તાલીમ છે. આજ ત્રીજો દિવસ છે. બે દિવસ પહેલાં આ તાલીમ શરૂ થઈ છે. એમાં અમારા નાગર મહિલા મંડળ અને પીપીસી ક્લબ મહિલા વિંગ, આ બંને મંડળો સાથે આ ટ્રેનિંગ લઈ રહી છે બહેનો. આ સમય દરમિયાન ખૂબ જ બહેનોને સારી રીતે માહિતી પૂરી પાડવામાં આવી છે અને ઘણું બધું શીખ્યા છે બહેનો. પ્રાથમિક જ્ઞાન દરેક વસ્તુનું બહેનોને હોવું જરૂરી છે. ફાયરનું છે કે મેડિકલનું છે, તો આ બધી પ્રાથમિક જે આપણાને જરૂર પડે છે જે સમાજમાં, ઘરમાં, આસપડોશમાં, તો આ નાગરિક સંરક્ષણની તાલીમ એ પ્રકારની છે કે બધા લઈ શકે. નાના નાના પણ બાળકો લઈ શકે, મીન્સ કે સ્કૂલ ભણતા હોય, હાઈસ્કૂલમાં હોય, કોલેજમાં હોય, અને બહેનો પણ લઈ શકે, ભલે ને ઘરે કામ કરતા હોય, હાઉસવાઈફ હોય, પણ આ ટ્રેનિંગ હું એમ માનું છું કે દરેક વ્યક્તિએ લેવી જરૂરી છે. તેમાં લેડીઝ કે જેન્ટ્સ ગમે એવું હોય. આનાથી એક આ જાગૃતિ આવશે, ક્યારે શું બને છે આપણને ખબર નથી હોતી, તો એના માટે થઈને કયા સંજોગોમાં કઈ રીતે વર્તવું, આપણે કોઈને મદદ કરી શકીએ કે આપણે આપણા ઘરમાં કે આપણી આસપડોશમાં થતું હોય તો આપણે શું પગલાં લેવા, યા તો બીજા કોઈને આપણને મદદરૂપ થવું હોય તો પણ આમાં થઈ શકાય છે. અને નાગરિક સંરક્ષણની જે તાલીમ છે એ ખાસ કરીને એમના પીઆઈ ચાવડા સાહેબ, એના બધા જે કાઉન્સિલરો છે, પછી ચીફ વોર્ડન છે ચિરાગભાઈ ભટ્ટ, આ બધાએ તબક્કાવાર આ બહેનોને પોતાની હિસાબે બધું સમજાવ્યું છે અને બહેનોએ ખૂબ જ ઉત્સાહથી આમાં ભાગ લીધો છે.
અંદાજિત કેટલા બહેનોએ ભાગ લીધો છે
પચાસેક જેવા બહેનો છે બંને મંડળો.
અને શું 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 શીખવાનું મળ્યું બહેનોને?
શીખવાનું એ જ ને કે જે તમે પ્રાથમિક તબક્કામાં એક્સિડન્ટ થઈ ગયો તો તમે શું કરશો, ઘરમાં આગ લાગી તો તમે શું કરશો, યા તો તમને ક્યાંય કોઈ ઓચિંતાનું કોઈ આવું ફ્લડ આવ્યો કે વાવાઝોડું થયું કે કાંઈ પણ થયું, પૂર આવ્યું, તો તમે એ પરિસ્થિતિમાં તમે તમારો બચાવ અને તમારા પરિવારનો બચાવ કઈ રીતે કરી શકો. નાગરિક સંરક્ષણની આ બધી તાલીમની પ્રાથમિક તબક્કાની આ તાલીમો છે.
અ, નમસ્કાર, મારું નામ રચના શાહ છે અને પીપીએસસી સ્પોર્ટ્સ ક્લબ મહિલા પાંખની હું મંત્રી છું.
આ શું છે આજનો પ્રોગ્રામ વિશે?
અ, આજે આપણે અ, ચાર દિવસની શિબિર રાખી છે સિવિલ ડિફેન્સની, જેમાં રોજિંદા જીવનમાં આવતી અ, ઘટનાઓ સામે કેવી રીતે પ્રિવેન્શન લેવું, કેવી રીતે એનો સામનો કરવો, એ બધી જ ગૃહિણીઓને, વર્કિંગ વુમન્સને એની તાલીમ અહીંયા આપવામાં આવી રહી છે.
અંદાજિત કેટલી બહેનોએ આમાં ભાગ લીધો છે?
પચાસ જેવી બહેનોએ અત્યારે અહીંયા ભાગ લીધો છે. પચાસે પચાસ બહેનોમાં ઘણી બધી ક્યુરિયોસિટી છે કે ભાઈ, આ સિવિલ ડિફેન્સની ટ્રેનિંગમાં શું શીખડાવવામાં આવશે, કેવી રીતે શીખડાવવામાં આવશે. તો એનો ચારે ચાર દિવસનું અલગ અલગ એવું એક અજન્ડા અમે લોકો પ્રિપેર કર્યું છે, જેમાં પહેલા દિવસે સિવિલ ડિફેન્સ એટલે શું, એના કેટલા માળખા છે, એમાં શું કાર્ય થાય છે, એના વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી. બીજા દિવસે ફાયર બ્રિગેડ આપણા જીવનમાં કેટલો અગત્યનો ભાગ ભજવે છે અને કેવી આગ લાગે તો એનો કેવી રીતે પ્રતિકાર કરવો જોઈએ, ઘરમાં આગ લાગે, ગેસથી આગ લાગે અથવા બીજા કોઈ ચીજોથી લાગે તો એનું પ્રિવેન્શન કેમ કરવું જોઈએ, એની ટ્રીટમેન્ટ કેમ કરવી જોઈએ અને એને રોકવા માટે તમને પહેલો પગથિયું શું લેવું જોઈએ, એની ટ્રેનિંગ આપવામાં આવી. આજે એકસો એક્યાસી અને એકસો આઠ એની ટ્રેનિંગ અત્યારે ચાલુ જ છે. એકસો આઠ ને કોલ કેવી રીતે કરવું જોઈએ, એકસો એક્યાસી તમને કેવી રીતે મદદરૂપ થાય, આ બધી જ વસ્તુઓ ખૂબ અગત્યની છે જે રોજિંદા જીવનમાં આપણે ખૂબ ઉપયોગી થાય છે. અને કાલે અમે લોકો સીપીઆર ટ્રેનિંગ આપવાના છીએ. આપણે બધા જ જોઈએ છે કે જીવન અનિયમિત થઈ ગયા છે, જેના લીધે કાલે શું થશે એની કોઈ ગેરંટી નથી. અને સાથે સાથે બીજા લોકોને બી આપણે ઘણીવાર રસ્તામાં જોતા હોઈએ, એને હાર્ટ એટેક આવે છે અથવા અચાનક કોઈક એક્સિડન્ટ થઈ જાય છે, તો આપણે શું પ્રિવેન્શન રાખવા જોઈએ, કેમ એને ફર્સ્ટ એડ કરવું જોઈએ, એની ટ્રીટ પૂરી સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવી રહી છે.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.